આજનો દિવસ દીપાવલી એટલે કે જેને આપણે દિવાળી તરીકે પણ કહીએ છીએ, અને એ આપણા જે હિન્દુ ધર્મનો આપણા વર્ષનો છેલ્લો દિવસ છે. વર્ષના છેલ્લા દિવસે હંમેશા દરેક માણસ સરવૈયું કાઢતા હોય છે, હિસાબ માંડતા હોય છે, નામો લખતા હોય છે. એમાં જમા પાસું અને ઉધાર પાસાની વાત આવતી હોય છે. એટલે કે જમા પાસું એટલે કે વર્ષ દરમિયાન આપણે કેટલું સારું કર્યું, કેટલી ઉત્તમ પ્રકારની વાત કરી, કેટલા કાર્યોમાં આપણને સંતોષ થયો, કેટલા કાર્યોથી આપણને મજા ન આવી, કેટલા કાર્યોમાં આપણને સહયોગ મળ્યો, કેટલા કાર્યોમાં આપણને તકલીફ થઈ. આ બધી બાબતનો સીધો સરવાળો એક એક આઈટમમાં આપણે મૂકી ન શકીએ, પણ જે મોટી મોટી બાબતો છે એનો સરવાળો દરેકે દરેક માણસે મૂકવો જોઈએ અને એમાં નિર્ણય કરવો જોઈએ, સંકલ્પ કરવો જોઈએ કે હવે આવતા વર્ષની અંદર જે પહેલો દિવસ આવશે ત્યારથી છેક છેલ્લો એટલે પછીની દિવાળી આવશે ત્યાં સુધીમાં મારા પોતાના જીવનમાં હું આટલો ફેરફાર કરીશ. આ તહેવારનો પણ મુખ્ય અર્થ તો એ જ છે કે અંધકારમાંથી પ્રકાશમાં જવું. જેમ આપણને ખબર છે કે આપણે મોટે ભાગે દિવાળીના દિવસે સમગ્ર આપણા ઘરને શણગારી છીએ, રંગોળી પૂરી છે, આપણા ઘરની આગળના ભાગમાં આપણે દીવો કરી છીએ, દીવાઓ મૂકી છીએ. એનો અર્થ એ થયો કે આપણે ખરેખર અંધારામાંથી પ્રકાશમાં જવાનું છે. પણ માત્ર ઘરમાં જ દીવો કરવાની વાત નથી. આપણે બહાર દીવો મૂકવા પાછળનો ખ્યાલ એ છે કે સમાજમાં પણ આપણે જે કાંઈ આપણને અંધકાર દેખાય એ અંધકારની અંદરથી પ્રકાશમાં રૂપાંતર કરવાની એકે એક મનુષ્યની ફરજ છે. એટલે તો ખરેખર સમાજ વધારે સારો બનશે. આપણે શું કરશું સંકલ્પ? દેવ અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું, એમાંથી એને અમૃત મળ્યું. અને જ્યારે ખરેખર સમુદ્ર મંથન જ્યારે કરીએ ત્યારે એમાંથી અમૃત મળતું હોય છે. અને આ વાત આપણને એમ બતાવે છે કે આ દિવસે આપણે આપણું પણ જે મંથન કરવું પડે છે, આપણા મનનું મંથન, આપણા વિચારોનું મંથન, એટલે કે જેની અંદર દેવ અને દાનવોની વાતની કરી હતી એમ આપણે આપણા નકારાત્મક અને હકારાત્મક બાબતો ઉપરની ચર્ચા કરવી જોઈએ.
અને એ બધી બાબતોની ચર્ચા તમે જો કરો અને તમને આખરે તમને પોતાને એમ થાય કે તમને તમારા જીવનમાં અમૃત મળ્યું, તો તમે માનજો કે તમારું આ ગયું વર્ષ છે ઉત્તમ ગયું. અને હજી એના કરતાં પણ ઉત્તમ લઈ જવા માટે તમારે થોડાક જે ખરેખર નબળી બાબતો છે એને સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણને કેટલીક કષ્ટોય પડી છે, આપણને તકલીફોય પડી છે, આપણે હેરાન પણ થયા છે, પણ તેમ છતાં પણ એમાં આપણે ધીરજ રાખી છે. અને એ જો ધીરજ રાખી હોય તો જ આપણને અમૃત મળે. જીવનમાં દરેકના જીવનમાં સંઘર્ષ છે ને એ અનિવાર્ય છે, જરૂરી છે. સતત પ્રયત્ન તમે કરતા જ રહો સફળતા માટે અને હંમેશા યાદ રાખો કે પરસ્પર એકબીજાને જો સહકાર આપો, કોઈ અન્યને મદદરૂપ બનો, કોઈની પડખે હોકારો આપો, તો એ વાતનો નિર્ણય પણ આપણે આજના દિવસે કરવો જરૂરી છે. ભૂલોને સ્વીકારી લો, આપણે એકલાએ જ સ્વીકારવાની છે, કોઈને કહેવાની જરૂર નથી. અને અનુભવ આપણા જે સારા ખરાબ થયા હોય એમાંથી આપણે શું શીખશું, કારણ કે આ તો સરવૈયું છે. અને ફરીવાર કોઈ નબળી બાબતનું પુનરાવર્તન ન થાય એનો આપણે બહુ ભારપૂર્વક દ્રઢ મનોબળ સાથે આપણે આજે સંકલ્પ કરશું. આપણે આપણા અંતરનો અજ્ઞાનતા, આપણા મનની અજ્ઞાનતા, આપણા વિચારની અજ્ઞાનતા એને પણ આપણે કાઢવાનો પ્રયત્ન આવતા વર્ષમાં આપણે કરશું ચોક્કસપણે. અને જ્ઞાનનો પ્રકાશ ચારે બાજુએ આપણી આસપાસ ફેલાવશું અને આસપાસના તમામ રસ્તાઓને આપણે પ્રકાશિત કરશું. સંકલ્પની સાથે આપણે શરૂઆત કરશું આવતા ફરી આપણા નવા વર્ષની. સકારાત્મક વિચારોને સાથે રાખશું અને આપણા સુસારા સપનાઓને પણ આપણે સાથે રાખવાનો પ્રયત્ન કરશું. ધીરજ અને પરિશ્રમને આપણે પૂરેપૂરો ન્યાય આપશું, સહકાર આપશું અને સાથોસાથ આપણે દરેકને સમભાવથી જોવાનો પ્રયત્ન કરશું. ઘરની અંદર પતિ પત્ની સમભાવથી રહો, ઘરની અંદર અન્ય કોઈ કુટુંબના સભ્યો સમભાવથી રહો, સારા વિચારથી રહો, સદગુણ અને વિવેકથી રહેવા માટેનો આપણે આજે નિર્ણય કરશું. આજનો દિવસ બહુ ઉત્તમ એટલા માટે છે કે આપણે સરવૈયું માંડી છે. બધાએ કુટુંબના સભ્યોએ ભેગા થઈ અને કુટુંબની અંદર જે કાંઈ નબળી બાબત પડી હોય એ બધીને સ્વાહા કરીને તમે એને સળગાવી દો.
ફટાકડા ફોડીને આપણે સળગાવી છે, એની પાછળનું કારણ આ જ છે. અને ભૂતકાળમાંથી આપણે કેટલું શીખવાનું છે એની પણ આપણે નોંધ કરીએ. વર્તમાનમાં પણ આપણે કેટલા શ્રેષ્ઠ હતા અને ભવિષ્યમાં આપણે કેટલા શ્રેષ્ઠ બનવા માટેનો પ્રયત્ન કરશું. આપણે આપણી પોતાની જાતને ઊંચી લઈ જવાનો પ્રયત્ન કરશું અને સાથોસાથ આપણી સાથે જોડાયેલા તમામને પણ ઊંચા લઈ જવા માટેનો પ્રયત્ન કરશું. કુદરતે આપણને ફરી નવું વર્ષ આપે છે. એક વર્ષ આપણું પસાર થયું, શાંતિથી જે રીતે પસાર થયું, પણ એ પસાર કુદરતે આપણને કરાવ્યું એને માટે કુદરતનો આભાર પણ માનીએ કે અમારા જીવનનો એક વર્ષ શાંતિથી, સરળતાથી અને ઓછી મુશ્કેલીથી પસાર થયું છે અને આવતું વર્ષ પણ ખૂબ જ સારું જાય એને માટે આપણે ઈશ્વરને પ્રાર્થના પણ કરી દિવાળીના દિવસે. અને જીવનની અંદર આ જે દીવાઓ આપણે પ્રગટાવી છીએ, ફટાકડા આપણે ફોડીએ છીએ, એકબીજાને આનંદથી આપણે સારું જમીએ છીએ, મિષ્ટાન જમીએ છીએ, એકબીજાને જમાડીએ છીએ, આની પાછળ માત્ર ને માત્ર ભૂમિકા એ જ છે કે ગયેલું જીવન ઉત્તમ ગયું, ભૂલો કરી સુધારવાનો પ્રયત્ન આવતા વર્ષમાં જરૂર કરશું એની ખાતરી ઈશ્વર પાસે પ્રાર્થના દ્વારા અચૂકપણે રજૂ કરો. અને એ રીતે બધા મેં કોઈ પૌરાણિક ભૂમિકાના રેફરન્સ ઉપરની કોઈ વાર્તા લીધી નથી, પણ આજના સમયની અંદર દિવાળી એ આપણા માટે સૌથી મોટો તહેવાર છે. આપણા બાળકોને પણ આ તહેવારનું મૂલ્ય સમજાવો અને આ એક વર્ષની આપણી જે જીવન યાત્રા છે એ જીવન યાત્રાનું ફરી તમે સરવૈયું જોઈ અને એમાં શક્ય એટલો સુધારો કરો એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.